ભેસ્તાન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે ભેસ્તાન ત્રણ રસ્તા ખાતે બેરિકેટિંગ કરી પોલીસ વાહન ચેકિંગ કરી રહી હતી. તે સમયે આવેલી કારને પોલીસે આંતરી અને કારની ઝડપી લેતા કારમાંથી ત્રણ મહિલા રૂબી અજય વિશ્વકર્મા, ખુશી રાજીત પાંડે, મુસ્કાન અકીલ અંસારી તથા અભય જનાર્દન યાદવ, અશફાક નઝરખાન અને જુનેદ કડિયાને ઝડપી પાડી તેઓની ઝડપી લેતા તેઓ પાસેથી એમડી ડ્રગ્સ મળી આવ્યો હતો, જેથી પોલીસે તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ભેસ્તાન પોલીસ સ્ટેશન તરફથી આ બાબતે માહિતી મેળવી અને સફળ રેડ કરવા માટે વર્કઆઉટ ચાલુ હતું. તે દરમિયાન ભેસ્તાન પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના police sub inspector Shri SG ચૌહાણને એક માહિતી મળેલી હતી. એ માહિતી આધારે વર્કઆઉટ કરવા માટે ડિસ્ટાફના પીએસઆઈ, એનો સ્ટાફ અને ભેસ્તાન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દેસાઈ અને પંચો સાથે કાયદેસર કાર્યવાહી કરવા માટે જે માહિતી મળી હતી એ મુજબ ભેસ્તાન ત્રણ રસ્તા પહોંચ્યા. ભેસ્તાન ત્રણ રસ્તા પહોંચી અને જે બાતમી મળેલી હતી એ વર્ણનવાળા વાહનો આવ્યા અને એમને રોકી અને એમની ઝડપી કરતા એમાંથી ટોટલ સાત ઈસમો મળી આવેલા. એમની વારાફરતી પૂછપરછ કરવામાં આવી. સાત ઈસમો પૈકી ત્રણ મહિલા હતા અને એમના અંગ ઝડતીમાંથી શંકાસ્પદ નાર્કોટિક્સ ડ્રગ્સ એટલે કે એમડી મળી આવ્યા. એનું પ્રાથમિક પરીક્ષણ કરવા માટે સ્થળ ઉપર એફએસએલ અધિકારીને બોલાવવામાં આવ્યા. સ્થળ ઉપર જરૂરી પરીક્ષણ કરી અને એફએસએલ અધિકારીએ અભિપ્રાય આપ્યો કે એ એમડી ડ્રગ્સ જે છે એ આધારે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો છે કુલ સાત આરોપીઓ વિરુદ્ધમાં. સાત આરોપીઓમાંથી ચાર જેન્ટ્સ અને ત્રણ મહિલા આરોપીઓ છે.